<laughs> ભાજપની લુખ્ખાગીરી ચાલુ. વિસાવદર વિધાનસભાની અંદર વિપુલ ગાલાણી જિલ્લા સદસ્ય, જે વિસાવદરની જનતાને, મહિલાઓ, લેડીસોને મન ફાવે એમ ગાળ્યું દઈ અને તંત્ર દ્વારા ધમકી અપાવી અને અત્યારે હાલ વિસાવદરની જનતાને ગાળો દઈ અને મન ફાવે એમ લુખ્ખાગીરી કરી રહ્યા છે. શું ભાજપના આ જિલ્લા પંચાયતના સદસ્યને ડર છે કે હવે કિરીટ પટેલ તો હારી જશે? ખરેખર મિત્રો, આ લુખ્ખાગીરી ઉપર ઉતરી ગયા છે. આ કેટલું ભયાનક કહેવાય કે જે બહેનું દીકરીઓ હોવા છતાં મન ફાવે એમ ગાળ્યું બોલે છે, મન ફાવે એવું કહે છે, તો આ શું કહેવાય? તમે જુઓ આગળ વિડીયોમાં કે વિપુલભાઈ ગાલાણી કેવું કેવું બોલી અને ગયા છે. તો આપણે સાંભળીએ વિસાવદરની જનતા પાસે જ. અને ખાસ કરી અને આ ભાજપના લુખ્ખાઓને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તમે જુઓ વિપુલ ગાલાણીનો આ વિડીયો કે કેવી રીતે ગાળ્યું બોલે છે અને વિસાવદરની જનતા અત્યારે હાલ શું કહી રહી છે. તમે જોવો આગળ વિડીયોની અંદર અને ખાસ કરી અને વિડીયોમાં કોમેન્ટ અને શેર જરૂર કરજો.
હાલો મિત્રો, ભાજપ દ્વારા ગુંડાગીરી ચાલુ કરવામાં આવી છે. આ છે વિસાવડ ગામ. આ વિસાવડ ગામમાં ભાજપના ગુંડાઓ દારૂ પી પીને આવ્યા અને પાટા માર્યા અને ખૂબ લોકોને, મહિલાઓને પણ ગાળ્યો દીધી. ભાઈ, કોણ આવ્યું હતું અહીં ગાળ્યું દેવા? કોણ આવ્યું હતું? પોલીસ વાળાએ ગાળ્યું દીધી. કોણ કાવાણી? કોણ? વિપુલ કાવાણી ભાજપ દારૂ પીને આવ્યો હતો અહીંયા. અને શું કર્યું એને અહીં આવી?
આવીને ટેબલ ફટકાવી નાખ્યું બધાને અને હરિજનની બાયું હતી, ગાયરું બોલવા.
100 મીટર બહાર ટેબલ હતું રાખ્યું હતું, બે જ જણા બેઠા હતા, બે જ ખુરશી હતી. છતાં પણ એમ કે તમે 200 મીટરની બહાર નીકળી જાઓ. 100 મીટરનો નિયમ છે તો 200 મીટરનો ગમે કયો તો તમે પરિપત્ર બતાવો. પરિપત્રમાં 100 મીટરનું જ છે.
પણ આવું તંત્રએ કીધું કે વિપુલ કાવાણીએ કીધું?
વિપુલ કાવાણીના કહેવાથી તંત્રએ કીધું, તંત્રએ કીધું, તંત્રએ. વિપુલ કાવાણીએ તો ગાયલો બોલ્યા અને તંત્રએ કીધું 200 મીટરની કોઈ પરિપત્રમાં છે જ નહીં, 100 મીટરનું જ છે. 100 મીટરની અંદર જ કાંઈ ન હોવું જોઈએ, 100 મીટરની બહાર રાખી શકો તમે.
એટલે આવી ભાજપ દાદાગીરી ઉપર ઉતરી આવી છે. દારૂ પી પી અને અહીંના જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ કાવાણી ખુદ અહીંયા ગાળો બોલી ગયા છે અને અહીંયા ટેબલ જે કાંઈ હતા એ ખુરશીઓ ભાંગી નાખી છે અને દાદાગીરી કરી અને આગળના રસ્તે આગળ ગયા છે. ચાર ગાડીઓ લઈ અને લુખા લઈને રખડે છે.
અમારે બાયું હતી.
હા.
બેનો એને ગાયડું દેતી.
કોઈને ગાળ્યું દીધી?
જો ઈ મોટર વાળા.
વિપુલ કાવાણીએ. વિપુલ કાવાણી જ હતો ને?
બાયું ઊભી હતી.
અમારી બાઈ ઊભી હતી, અમારી છોકરી ઊભી હતી, અમારી બેન ઊભી હતી.
દારૂ પીને આવ્યો હતો.
હા.
કોણ દારૂ પીને આવ્યું હતું?
વિપુલ કાવાણી.
હા.
અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપની તાનાશાહી, ભાજપ હારી રહી છે એટલે એને ખબર છે આ કિરીટ પટેલના પાગ્યા હવે ગામડે ગામડે નીકળી પડ્યા છે અને અહીંયા બધાને દબાવી રહ્યા છે અને ટેબલો ખુરશીઓ ભાંગી રહ્યા છે અને મતદાન કેવી રીતે બંધ થઈ જાય બસ એ જ જોવાનું છે. પ્રવીણભાઈ, શું થયું ભાઈ? અહીંયા શું થયું?
ઓલા ભાઈ વિપુલ કાવાણી આવે ને પાટા મારીને ગાળું ગાળું કરીને ટેબલ ઘા કરીને વયો.
અને દારૂ પીને આવ્યો હતો.
હા.
અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપના ગુંડાઓએ ગુંડાગીરી ચાલુ કરી દીધી છે. કાંઈ વાંધો નહીં, હું વિપુલ કાવાણીને ગોતું છું. અહીંથી ગયો કેમનો, કઈ બાજુ ગયો છે? મોટા હડમતિયા.
પોલીસ વાળા પણ દાદાગીરી કરતા હતા. પોલીસ વાળા પણ 100 મીટરની બહાર હતા છતાંય કે 200 મીટરની બહાર રહ્યો. ભાજપના ઝંડા લાગેલા છે એને નો હટાવ્યા આમને કે તમે હટાવી.
આ ભાજપની ઝંડીઓ 100 મીટરની અંદર લાગેલી છે, એને વાંધો નથી.
જો અમારી બાયું છે, બોલાવે એને.
100 મીટર બહાર છે એને વાંધો નહીં.
મહિલાઓ અહીંયા છે, મતદારો અહીંયા છે, વિપુલ કાવાણી અહીંયા ગાળો બોલે છે. વિસાવડનું આ બૂથ છે.
આગળ ભાઈ બોલો. હા.
કોણ ગાયું બોલ્યું બેન અહીંયા?
આગળ. હા, બોલાવે ગાયરો. બોલાવે, હાલો.
અહીંયા કોણ દાદાગીરી કરી ગયું ને કોણ ગાળ્યું બોલી ગયું?
બોલો આગળ.
કોણ ગાળ્યું બોલવા આવ્યું તો અહીં? હા.
જેમ.